લાખો ડોક્ટરના રિપોર્ટ ખોટા પડ્યા અને હજારો ભક્તોની શ્રદ્ધા અહીં ધમી છે. માતાજીની બાધા તોડી તો શું નુકસાન થયું? બાધા કર્યા પછી જો તમારા ઘરે દુઃખ રહી જતું હોય તો તમને પણ શંકા થતી હશે. અમદાવાદના bareja ગામના અંદર આજે આપણો ત્રીજો દિવસ છે અને આજે આપણે નવા ભક્તના જોડે મુલાકાત કરી અને આ ભક્તનું કહેવું એવું છે કે મેં બાધા કરી છતાં પણ મારે દુઃખ રહી ગયું અને આખું પરિવાર અહીં આવ્યું છે અને આખા પરિવારના અંદર બધા સભ્યો રડવા પણ લાગ્યા અને એમને માતાજીને પ્રાર્થના કરી કે માતાજી, એવું શું થયું ફરી કે મારા ઘરના અંદર પાછું દુઃખ હતું એવું ને એવું ચાલુ થઈ ગયું. તો ખુંખાર મેલડીના સાનિધ્યમાં દેશ વિદેશથી લોકો આવે છે અને આજે જે પ્રસંગ બન્યો છે, આજે મારો ત્રીજો દિવસ છે અને આજે એક મુંબઈના ભાઈ છે, તેમનો પ્રસંગ બન્યો છે. એમની બાધા પૂરી કર્યા છતાં પણ મેલડી માતાએ તેમનું કામ કર્યું નથી એવી વાત જાણવા મળી છે. આ ખુંખાર મેલડીની ગલતી છે કે આ ભક્તની ગલતી છે? માતાજીએ તેમના ઘરવાળાને કીધું હતું કે તમે 11 દિવસ સુધી કોઈ પણ દારૂ કે કોઈ વ્યસન કરવું નહીં અને જે પણ જગ્યાએ જાશો એ તમારા બધા કામ સક્સેસ થઈ જશે. એવી જ રીતે એમને નોકરી પણ મળી ગઈ સારી એવી અને સારી એવી ઇન્કમ પણ ચાલુ થઈ ગઈ. આજે ઘરના અંદર 30થી 40 હજાર રૂપિયા પર મંથલી કમાય છે. તે છતાં પણ માતાજીએ તેમને ઘણું બધું આપ્યા છતાં પણ આ ભક્તે 11 દિવસ પછી પાલન કર્યું નહીં અને એમને ભક્તને માતાજીનું અપમાન કર્યું. એટલે માતાજી ખુંખાર મેલડી માતાએ એવું કીધું કે 11 દિવસ સુધી તે તારું કામ કરવા માટે તે મારી વચનનું પાલન કર્યું તો તને આટલું બધું પ્રોફિટ થયું. તું આખી જિંદગી મારું પાલન કરે તો તને કેટલું બધું પ્રોફિટ થશે. પણ પેલા ભક્તને ખોટા રવાડે ચડી જવાની આદતથી મજબૂર હતો, તો એમાં ભગવાન પણ કાંઈ કરી નહીં શકતા. અમુક આદતો તો આપણે જાતે જ સુધારવી જોઈએ, કેમ કે કરતા હરતા તો ભગવાન જ છે, પણ ભગવાનના માથે બધું હાથે કરીને નાખવું એ પણ ખોટી વાત. છેવટે મેલડી માતાએ બધા લોકોને એક જ આશીર્વાદ આપ્યા અને તમામ લોકોને પ્રવચનમાં એક જ વાતનું ભાતું લઈ જવાનું કીધું કે તમે મારા સાનિધ્યના અંદર નહીં, દુનિયાના કોઈ પણ સાનિધ્યના અંદર જાઓ છો, જો તમારી શ્રદ્ધાના અંદર કચાશ છે, તમારી ભક્તિ અધૂરી છે અને તમને જો ખરેખર વિશ્વાસ નથી, તો તમને કોઈ પણ ભગવાન કે કોઈ પણ મેલડી માતા કે બહુચર માતા, કોઈ પણ સાક્ષાત જો ઈશ્વર આવશે ને તો પણ તમારું કાર્ય થશે નહીં. કેમ કે સૌથી મોટામાં મોટો દેવ છે ભરોસો. એટલે મેલડી માતાએ કીધું છે કે પ્રવચનના અંદર આવો ત્યારે આટલા બધા લોકોના અંદર એક માણસ પણ જો મારું એક પ્રવચનનું એક ભાતું પણ લઈ જશે તો ખરેખર એનું ઘર આખું તરી જશે અને એનું કુટુંબ પણ સુખી થઈ જશે. અને એક કુટુંબ સુખી થાય તો એક આખો સમાજ સુખી થાય, એક સમાજ સુખી થાય તો આખો દેશ સુખ કરી શકે. મારી ખુંખાર મેલડી ક્યારે કોઈ ખોટું કાર્ય કરાવે તો નહીં, પણ છતાં પણ આ ભક્તનું કહેવું છે કે મેલડી માતાએ મારી બાધા પાડી નહીં. અને શું આ ભક્ત ખોટા છે કે આ મેલડી માતાને આ ખોટું ખોટું નામ આપી રહ્યા છે?
તો તમે કમેન્ટના અંદર જરૂર કહેજો કે આજ્ઞાનું પાલન કરવું જોઈએ કે ના કરવું જોઈએ. વચનનું પાલન નહીં કરો તો મારી ખુંખાર મેલડી નહીં છોડે. તો કોઈ નથી, એની મારી ખુંખાર મેલડી છે. સાચા મનથી કરેલી પ્રાર્થના મેલડી માતા સ્વીકારે જ છે. ખુંખાર મેલડી એક દિવસ જરૂર આવશે.